અહીંયા કુંડીની અંદર અમે જોયું તો એક લાશ પડી હતી. એમના ભાઈએ મને જાણ કરીને બોલાયા હતા. સવારે આઠ વાગે પોલીસને અમે કીધેલું છે. બીજા ભાઈ દ્વારા ફોન કરીને કંટ્રોલ રૂમમાં પણ નોંધાયું, પણ હજી સુધી પોલીસ આવી નથી. અત્યારે અગિયાર સવા અગિયાર વાગી રહ્યા છે અને કુંડીનું ઢાંકણું ખૂબ નાનું એટલે લાશ નીકળે એવી છે નહીં. એટલે પોલીસ આવે તો અમે બહાર નીકાળીએ એમને. અને અહીંયા આગળ ઢાંકણું નાનું હોવાથી કોઈ કાઢી શકે છે એમ નહીં. અને પાણી ભરવા એ કરીને આવ્યા હતા લોટો, એના કારણે એ લોકોને ખબર પડી કે ભાઈ અહીંયા લાશ પડી છે. આ વિસ્તાર વંદના પાર્ક, પંજાબ નેશનલ બેંકની સામે, વેરાઈ ચકલા, પાટણ.
અ, બે દિવસથી મારો ભાઈ ગુમ થયેલો હતો. મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી, કાલે સાંજે કરી હતી અગિયાર વાગે. એટલે પોલીસવાળાએ એમ કીધું કે તમે સવારે અગિયાર વાગે આવજો, અમે વોટ્સઅપ ગ્રુપમાં નાખી દઈશું, કોઈ પોલીસ પોલીસ પકડી ગઈ હશે તો તમને જાણ કરશું. કાલ આખો દિવસ ગોત્યો, મળ્યો નથી. રાતે બી ગોત્યો. આ તો અત્યારમાં કોઈ આવ્યું હશે, એને જાણ કરી કે કોઈ લાશ પડી છે. અમે જોયા આવ્યા તો એના કપડાં બહાર પડ્યા હતા, એના ઉપરથી ખબર પડી કે મારો ભાઈ જ છે નાનો.
શું કારણથી આવું પગલું ભર્યાની તમને આમ આશંકા છે?
કોઈ દાડો મરે એવો લાગતો નહીં.
કોઈની ઉપર શંકા છે તમને?
નહીં, રાતે લગભગ પરમ દિવસ ગાયબ થયો ને એ દિવસ સાડા બાર વાગે ગંજમાં બેઠો હતો ભાજીની લારી. પછી બે જણ નીકળ્યા, એના પછી પતો નહીં એનો.
એનું નામ શું હતું? પરિવારમાં પરણેલો છે?
ના, બે છોકરા છે નાના, એક પાંચ વર્ષનો છે ને એક ત્રણ વર્ષની બેબી છે.
રહે છે ક્યાં?
પોલીસ બે જણને બોલાયા હતા એમને એમ, પણ આવીને નીકળી ગયા. હજી બે કલાક થઈને પાછું કોઈ આવ્યું નહીં હજી.
નામ શું હતું ભાઈનું?
આઠ વાગ્યાની જાણ કરી હતી અત્યારે.
પરેશકુમાર શાંતિલાલ ઠાકોર, છીંડિયા દરવાજા, અંબાજી માતાના ચોક.
બરાબર.